કાળી ચૌદસે કરો આ સાત ઉપાય, પુરી થશે તમારી મનોકામના. કાળી ચૌદસ એટલે કે નરક ચતુર્દશી ને તંત્ર મંત્રની સાધના સિદ્ધ કરવા અને ટોટકા કરવા માટે ઉત્તમ દિવસ ગણાય છે. અહીંયા જણાવેલા સાત ઉપાયો કરવાથી તમારા જીવનની મુશ્કેલી, કષ્ટો દૂર થશે અને કાર્યોમાં સફળતા મળશે. ધનતેરસ અને દિવાળી વચ્ચે આવતી ચૌદસ તિથિને કાળી ચૌદસ કે નરક ચતુર્થી નામે ઓળખવામાં આવે છે. કાળી ચૌદસને તંત્ર મંત્રને સિદ્ધ કરવા માટેનો ઉત્તમ દિવસ ગણવામાં ગણાય છે. આ દિવસે કરાતી તંત્ર મંત્ર સાધના અને ટોટકા સિદ્ધ થતા હોવાની અને તેના ધાર્યા પરિણામ મળતા હોવાનું માનવામાં આવે છે. કાળી ચૌદસના રોજ કેટલાક સરળ ટોટકા કરવાથી તમારી મનોકામના પૂરી કરી શકાય છે. નંબર એક પર છે ઉબટન લગાવીને સ્નાન કરો. નરક ચતુર્થીને રૂપ ચૌદસ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે સવારે વહેલા ઉઠ્યા બાદ ચહેરા અને શરીર ઉપર ઉબટન લગાવીને સ્નાન કરવું જોઈએ. શરીર પર ઉબટન લગાવ્યા બાદ પાણીમાં લીમડાના પાન નાખીને સ્નાન કરવામાં આવે છે. નરક ચતુર્થીના દિવસે ઉબટન લગાવીને સ્નાન કરવું શુભ માનવામાં આવે છે. નંબર બે, યમદેવના નામનો દીપ પ્રગટાવો. કાળી ચૌદસના દિવસે યમરાજની પૂજા કરવામાં આવે છે. આ દિવસે સાંજે ઘરના દરવાજા પર યમદેવના નામનો દીપ પ્રગટાવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે યમદેવ માટે દીવો પ્રગટાવવાથી પરિવારના સભ્યોનું અકાળે મૃત્યુ થતું નથી. નંબર ચાર ત્રણ પર છે ચૌદ દીવો પ્રગટાવો. નરક ચતુર્થીની રાત્રિએ ભગવાન યમના નામનો દીવો પ્રગટાવવાની સાથે જ સૂર્યાસ્ત પછી ઘરના દરવાજા પર દક્ષિણ દિશામાં મુખ રાખીને ચૌદ દીવા પ્રગટાવવા જોઈએ. નરક ચૌદ ચૌદસ નામના ચૌદ દીવાઓ પરિવારની તમામ મુશ્કેલીઓને દૂર ભગાડે છે. નંબર ચાર પર છે ભગવાન કૃષ્ણની પૂજા કરો. કાળી ચૌદસના દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ નરકાસુરનો વધ કર્યો હતો. આ દિવસે ભગવાન કૃષ્ણની પૂજા કરવી શુભ માનવામાં આવે છે. કાળી ચૌદસના દિવસે શ્રી કૃષ્ણની પૂજા કરવાથી મનોકામનાઓ પૂર્ણ થાય છે. નંબર પાંચ પર છે હનુમાન દાદાની પૂજા કરો. કાળી ચૌદસના દિવસે હનુમાન ભગવાનની પૂજા કરવામાં આવે છે. હનુમાનજીને બળ બુદ્ધિના દાતા અને ડર ભૂતને ભગાડનાર દેવતા માનવામાં આવે છે. આ દિવસે રામદૂત હનુમાનજીની પૂજા કરવાથી, હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી તેમની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. નંબર છ પર છે મહાકાળી માતાની વિશેષ પૂજન.
નરક ચતુર્થીને કાળી ચૌદસ કહેવામાં આવે છે. આ દિવસે મહાકાળી માતાની વિશેષ પૂજા કરવામાં આવે છે. મહાકાળી માતાની વિશેષ પૂજા સાધના કરવાથી તમામ કષ્ટો દૂર થાય છે અને મનોકામનાઓ પણ પૂર્ણ થાય છે. નંબર સાત પર છે કાળ ભૈરવની પૂજા કરવી. કાળી ચૌદસને ઉગ્ર દેવતાઓની પૂજા સાધનાનો દિવસ માનવામાં આવે છે. આ દિવસે કાળ ભૈરવ ભગવાનની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે. આ દિવસે તેમની પૂજા કરવાથી તમામ કષ્ટો અને મુશ્કેલીઓ દૂર થતી હોવાનું મનાય છે. અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું.